હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું એક સરસ મજાની કેકની recipe. આપણે આજે ઓરિયો કેક બનાવીશું. ફટાફટ ઇઝીલી બની જાય છે. ફક્ત ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આસાનીથી ઓરિયો કેક બનીને તૈયાર થઈ જાય છે અને ઓવન વિના આપણે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલા મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા જઈને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. તો આજે આપણે બનાવીશું ઓરિયો કેક. આવી રીતના ઓરિયોના પેકેટ લઈ લેવાના છે. એકદમ ફટાફટ ઇઝીલી ઓરિયો કેક બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો સ્ટાર્ટ કરશું. તો મેં અત્યારે અહીંયા ચાર પેકેટ ઓરિયોના લીધા છે. તેને આપણે મિક્સી જારમાં એડ કરવાના છે. મિક્સી જાર લઈ લેવાનો અને તેની અંદર આપણે આ ઓરિયો બિસ્કિટ છે તેને આવી રીતના બે પીસ કરીને અથવા તો ભાંગીને તમે ફટાફટ એડ કરી દેવાના છે. બધા જ બિસ્કિટ આપણે તેની અંદર એડ કરી દેશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં કેક બનાવવી હોય એટલા બિસ્કિટ તમારે લઈ લેવાના. જો મોટી કેક બનાવવી હોય તો થોડા હજુ વધુ બે પેકેટ તમે એડ કરી શકો છો, પરંતુ ચાર પેકેટ બિસ્કિટની પણ એકદમ સરસ મજાની કેક બનીને તૈયાર થઈ જાય છે. તો આ ચારે ચાર પેકેટ છે બિસ્કિટના, તે આપણે મિક્સી જારમાં આવી રીતના એડ કરી દેવાના છે. હવે આપણે આને એકદમ સરસ રીતના ભૂકો કરી લેવાનો છે મિક્સી જારમાં. આવી રીતના એકદમ સરસ ભૂકો થઈ ગયો છે બિસ્કિટનો. હવે આપણે તેની અંદર દૂધ ઉમેરીશું. એક વાટકો, એક આવી રીતના નાનો વાટકો દૂધનો લઈ લીધો છે, તે એડ કરીશું. ચાર બિસ્કિટ પેકેટ માટે એક નાનો વાટકો દૂધ છે એ બરોબર માપ રહેશે. હવે આપણે તેને ફરીથી એક મિનિટ માટે દૂધ મિક્સ થઈ જાય એટલા માટે આપણે તેને ફરીથી મિક્સી જારમાં ફેરવી લેશું.
જોઈ લેશું તો એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો બેટરની થિકનેસ છે એ આટલી રાખવાની છે. પ્રોપર આવી રીતના બેટર બનવું જોઈએ, એ પ્રમાણે દૂધ ઉમેરવાનું થશે. હવે આપણે આની અંદર ઈનો ઉમેરવાનું છે, પરંતુ આખું પેકેટ ઈનોનું નથી ઉમેરવાનું, આપણે એમાંથી થોડો જ ઈનોનો ઉપયોગ કરીશું. તો આવી રીતના ચમચી લઈ અને તેની અંદર આપણે થોડો એવો ઈનો ઉમેરીશું. બસ આટલો જ, આટલા જ આપણે ઈનોનો ઉપયોગ કરવાનો છે. આટલા ઈનોના ઉપયોગથી એકદમ સરસ મજાની cake બનીને તૈયાર થઈ જશે. તેને આપણે મિશ્રણમાં એડ કરીશું અને હવે આ ઈનો છે એ પ્રોપર રીતના મિક્સ થઈ જાય એટલા માટે આપણે તેને જસ્ટ ખાલી થોડુંક એક મિક્સી જારમાં ફેરવી લેશું. પ્રોપર રીતના ઈનો પણ છે એ પણ મિક્સ થઈ જાય. તો જોઈ શકો છો આપણો cake માટેનું એકદમ સરસ એવું પરફેક્ટ બેટર છે તૈયાર થઈ ગયું છે. ઈનો ઉમેર્યા પછી થોડું એવું બેટર છે એ ઢીલું થયું છે. તો બસ આવું આપણે cake માટેનું બેટર રાખવાનું થશે. તો આપણું cake માટે બેટર તૈયાર છે. તો હવે આપણે તેને પાથરીશું. હું અત્યારે અહીંયા મિની cake બનાવવાની છું, તો તેના માટે નાની નાની વાટકીનો ઉપયોગ કરીશ. તો હું આવી રીતના cake માટે નાની નાની વાટકીનો ઉપયોગ કરીશ એટલે મિની cake બનીને તૈયાર થશે. તમારે જો ડીશમાં રાઉન્ડ શેપમાં મોટી cake બનાવવી હોય તો તમે આવી રીતના કોઈ પણ એક ડીશનો ઉપયોગ કરી અને તેની અંદર પણ તમે cake પાથરી શકો છો. બંને શેપમાં તમે બનાવી શકો છો. હું અત્યારે વાટકીનો ઉપયોગ કરીશ. હવે આમાંથી જેટલી જરૂરી લાગશે એટલી વાટકીનો ઉપયોગ કરીશ. તો અત્યારે પાંચ વાટકીનો ઉપયોગ કરી અને તેની અંદર આપણે આવી રીતના થોડું થોડું તેલ લગાડી લેવાનું, જેના લીધે આપણી cake છે આસાનીથી તેમાંથી પાછી અનમોલ્ડ થઈ શકે, એટલે કે નીકળી શકે. તો આવી રીતના બધી જ વાટકીમાં પ્રોપર રીતના થોડું થોડું તેલ લગાડી દેવાનું છે. હવે આપણે તેની અંદર બેટર પાથરીશું. કેકનું આપણે જે તૈયાર કરેલું બેટર હતું oreo બિસ્કીટવાળું, તે આપણે તેની અંદર એડ કરીશું. તો સૌથી પહેલાં તો આવી રીતના થોડું થોડું બેટર એડ કરવાનું છે, આખું નથી કરવાનું. બસ આવી રીતના હું અત્યારે અહીંયા બે બે ચમચી જેટલું બેટર એડ કરીશ.
તો બધી જ વાટકીમાં આવી રીતના બેટર એડ કરી દેવાનું છે. આવી રીતના બેટર એડ કરી દીધા પછી કોઈ પણ તમે ચોકલેટનો ઉપયોગ કરી શકો છો. તેની અંદર આપણે એક એક ચોકલેટના પીસ પણ રાખીશું, જેના લીધે એકદમ સરસ મજાની ટેસ્ટી એવી cake બનીને તૈયાર થશે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આવી રીતના કોઈ પણ ચોકલેટ લઈ લેવાની અને તેનો એક એક પીસ છે તે આપણે તેની અંદર આવી રીતના એડ કરી દઈશું. ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને અંદરથી એકદમ સરસ મેલ્ટેડ ચોકલેટ નીકળશે, તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને તમે આને પ્લેન એવી જ એમનેમ પણ આ cake બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગશે. તો મેં અત્યારે અહીંયા આવી રીતના એક એક પીસ છે ચોકલેટના તે એડ કરી દીધા છે. હવે ફરીથી આપણે તેની ઉપર એક એક ચમચી આવી રીતના બેટર પાથરીશું અને ચોકલેટના પીસ છે તેને આપણે આવી રીતના કવર કરી લેશું. તો બધી જ વાટકીમાં આવી રીતના એક એક ચમચી આપણે બેટર છે તે ઉપરથી કવર કરી લેશું, પાથરી લેશું. તો તમે જોઈ શકો છો હજી પણ બેટર બચ્યું છે, તો હજી પણ આપણે આ બે વાટકીનો ઉપયોગ કરી અને બેટર તેની અંદર પણ સેમ આ જ રીતના પાથરી દેશું. તો આવી રીતના બધી જ નાની વાટકીમાં બેટર મેં પાથરી દીધું છે. હવે આપણે ઓવન વિના જ એકદમ સરસ રીતના cake બનાવીને તૈયાર કરીશું. તો ઓવન વિના આપણે ઢોકરિયાનો ઉપયોગ કરીએ છીએ. તો મેં અહીંયા આવી રીતના ઢોકરિયું લઈ લીધું છે અને તેની અંદર પાણી ભરી લીધું છે. તમે જોઈ શકો છો આ જે કાંઠા છે એનાથી થોડું નીચે પાણી રાખેલું છે અને તેની ઉપર જે ડીશ આવે છે ઢોકરિયાની તે મૂકી દેશું અને તેની ઉપર આપણે બધી જ આ વાટકી છે તે સરસ રીતના ગોઠવી દેશું. એટલે ઓવન વિના જ એકદમ સરસ મજાની આપણી ઓરિયો કેક બનીને તૈયાર થઈ જશે ઇઝીલી. તમે પણ આ cake છે તે ઢોકરિયામાં ટ્રાય કરી શકો છો, એટલી જ સરસ બનીને તૈયાર થઈ છે, બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આવી રીતના બધી જ આપણે જે cake વાટકી હતી તે મૂકી દીધી છે. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈશું.
હવે ઢાંકી અને પંદર મિનિટ માટે તેને આપણે ગેસ ઉપર જ આવી રીતના ચડવા દેશું. પંદર મિનિટની અંદર જ એકદમ સરસ મજાની આપણી cake બનીને તૈયાર થઈ જશે. તો પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જોઈ લેશું કે આપણી cake છે બનીને તૈયાર થઈ ગઈ છે કે નહીં. તો જોઈ શકો છો, એકદમ સરસ મજાની cake આપણી મિની cake છે બનીને તૈયાર થઈ ગઈ છે. cake પરફેક્ટ રીતના બની છે કે નહીં તે આવી રીતના આપણે ચેક કરી લેવાનું, જોઈ લેવાનું ચાકુની મદદથી. તો જોઈ શકો છો, પ્રોપર રીતના cake છે ચડી ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેશું. બધી જ વાટકીને આપણે બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી cake, mini cake, Oreo cake બનીને તૈયાર છે. બસ હવે આ થોડી એવી ઠરશે, રૂમ ટેમ્પરેચર ઉપર આવશે એટલે આપણે તેને વાટકીમાંથી કાઢીશું, અનમોલ્ડ કરીશું. બસ પાંચ મિનિટ માટે તેને ઠરવા માટે રાખી દેશું. તો બસ હવે આપણે બધી જ કેકને અનમોલ્ડ કરીશું, વાટકીમાંથી કાઢીશું. તો આવી રીતના આસાનીથી બધી જ cake છે એ વાટકીમાંથી નીકળી જશે. જોઈ શકો છો, એકદમ સરસ રીતના સ્પોન્જી એવી આપણી cake છે બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સ્પોન્જી. અને અહીંયા ચોકલેટ પણ છે એટલે બાળકોને તે ખૂબ જ પસંદ આવશે. તો બસ આવી રીતના બધી જ આપણે cake છે તે કાઢી લેશું. તો આવી રીતના બધી જ cake અનમોલ્ડ કરી લીધી છે. મેં અહીંયા એક મોટા વાટકામાં પણ અલગથી cake બનાવીને રાખી હતી, થોડું બેટર વધ્યું હતું તો. તો આવી રીતના તમે કોઈ પણ શેપમાં આવી રીતના ઓરિયો કેક બનાવીને તૈયાર કરી શકો છો. અને અંદર ચોકલેટ બાઇટ પણ છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. અંદરથી ચોકલેટની બાઇટ નીકળશે તો તે પણ બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ સરસ મજાની ઇઝી અને એકદમ સ્પોન્જી એવી ફટાફટ ઓરિયો કેક બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે ચોકલેટ સિરપથી ગાર્નિશ પણ કરીશું. તો આને આપણે ચોકલેટ સિરપનું આવી રીતના કોઈ પણ પાઉચ લઈ લેવાનું છે અને તેનાથી આપણે તેને ગાર્નિશ કરીશું. તમે કોઈ પણ વસ્તુથી ગાર્નિશ કરી શકો છો. તો આવી રીતના થોડું એવું ચોકલેટ સિરપ પણ આપણે એડ કરીશું, જેના લીધે કેકની ફ્લેવર છે ખૂબ જ સરસ આવશે. તો આવી રીતના બધી જ આપણે મિની cake છે તેની ઉપર આવી રીતના ચોકલેટ સિરપ છે થોડું થોડું પાથરી દેશું.
જોઈ શકો છો. તો આવી રીતના ચોકલેટ સિરપ ઉપર આપણે એડ કરી દીધું છે. થોડા oreo બિસ્કિટ પણ આપણે ગાર્નિશિંગમાં લેશું. તો જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી oreo cake બનીને તૈયાર છે. ફટાફટ ઇઝીલી બની જાય છે. થોડા એવા આપણે oreo બિસ્કિટથી તેને ગાર્નિશ પણ કરી છે. તો બાળકોની ફેવરિટ એવી oreo cake બનીને તૈયાર છે. એક વખત આ recipe તમારી ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. અને મારી આ recipe જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.